નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર કમોસમી વરસાદ, માવઠું, વાવાઝોડું અને નવી સિસ્ટમને લઈને ફરી એકવાર ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં કચ્છના ક્ષેત્રોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર મોટું સંકટ મંડરાતું હોય તેમ ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે. ઘરની બહાર નીકળતા પહેલા તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર ફરી એકવાર નવી સાયક્લોનિક સર્ક્યુલેશનની મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. ઘેરાવો રચાવાની સાથે ગુજરાતની અંદર આવનાર 24 કલાકમાં તોફાની પવનોની તીવ્રતા અને ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને આજે અને આવનાર 2 દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના એંધાણ અને શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ગુજરાતની અંદર આવનારી 13 તારીખ સુધીની અંદર કયા જિલ્લામાં કેવું વાતાવરણ જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને પણ સવિસ્તૃત અપડેટ મેળવવામાં આવી રહી છે. જિલ્લાઓની સૌપ્રથમ માહિતી મેળવે તે પહેલા તમે અત્યારે લાઈવ સિસ્ટમની અપડેટ જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, આવનારી 24 કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર ઘોર અંધકારની વચ્ચે મેઘગર્જના ગુજરાતમાં વધતી જોવા મળવાની છે, જેમાં પણ અનેક વિસ્તારમાં કડાકા ભડાકાની વચ્ચે વીજળીના ચમકારા હવે ગુજરાતમાં જોવા મળવાના છે. જેમાં કયા કયા વિસ્તારમાં અતિ ભયંકર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી શકે છે, જેની લાઈવ માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો તે રીતે અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત ઘેરાવો ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ જો પંથકોની વાત કરવામાં આવે તો જામનગરના વિસ્તારથી મોરબીના ક્ષેત્રોની અંદર, ચોટીલાના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારમાં, સલાયાના પંથકથી ભાણવડના વિસ્તારની અંદર અને ગોંડલના ક્ષેત્રથી જસદણના વિસ્તારમાં આવનારી 24 કલાકમાં ફરી એકવાર રીતસરનું ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. જે હા દર્શક મિત્રો, સાથે સાથે દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં પોરબંદરના તટીય વિસ્તારથી જૂનાગઢ, અમરેલીના જિલ્લાની અંદર અને ભાવનગરના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
ગીર સોમનાથથી વેરાવળ અને ઉનાના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અને ફરી એકવાર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 24 કલાક અતિ ભારે અને અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં પણ ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો જામનગર, રાજકોટ, મોરબી, ચોટીલા, ગોંડલ, ભાણવડ અને સલાયાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. કચ્છના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના નવા નવા પટ્ટાઓ આ વિસ્તારમાં ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને વધી રહેલા સિસ્ટમના ભારે દબાણના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોથી કચ્છના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ આવનારી 24 કલાકમાં ગુજરાતની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વીજળીના ચમકાર અને કડાકા ભડાકા વચ્ચે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. કચ્છના ક્ષેત્રો તરફ જો નજર કરવામાં આવે તો કચ્છની અંદર રાપરના પંથકથી ગાંધીધામના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં, માંડવીના વિસ્તારથી બાડેલી, ખાવડના પંથકથી લખપત અને નળિયાના દરિયાઈ કાંઠાના કચ્છના ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની અસરો અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને વહેલી સવારથી જ સિસ્ટમનું ભારે જોર કચ્છ ઉપર અસર દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને ગુજરાતની અંદર પવનની તીવ્રતા ઘટતી હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પવનનું મોજું ફરી વળતું જોવા મળવાનું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના વિસ્તારથી સુરતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં, ભરૂચના વિસ્તારથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના ક્ષેત્રોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઓચિંતાના સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને વધી રહેલી સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ભારે વરસાદ વરસવાને લઈને પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના અમુક ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં વડોદરાના જિલ્લાથી બોડેલીનો વિસ્તાર, ગોધરાના વિસ્તારથી લઈને લુણાવાડા, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ આવનારી 24 કલાકની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેવી લાઈવ સિસ્ટમ અત્યારે માહિતી દર્શાવવામાં આવી રહી છે. તો સાથે સાથે ગુજરાતની અંદર સિસ્ટમની ગતિવિધિઓ અને બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
તે ઉપરાંત સિસ્ટમની દિશાઓ બદલાતી હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો હવે ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને પવનની તીવ્રતા પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સાથે ગુજરાતમાં પવન ફૂંકાતો જોવા મળવાનો છે. અને પવનો સીધા અરબ સાગરમાંથી આવતા હોવાને લઈને ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે, જેના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળતી જોવા મળશે અને રાજ્યની અંદર ભર ઉનાળા દરમિયાન ફરી એકવાર ચોમાસા જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. સાથે સાથે હવામાન વિભાગ અને આંબાલાલ પટેલની પણ ચોમાસાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. પલટાવની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અનેક જિલ્લાના વાતાવરણની અંદર પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા અને ગાજવીજ અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તે ઉપરાંત આ વર્ષનું ચોમાસું એટલે કે 2025નું ચોમાસું દર વર્ષ કરતા એક અઠવાડિયું વહેલા આવે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને 1 જૂનની શરૂઆતની સાથે દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર ચોમાસાની તીવ્ર અસરો જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાત ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનો સતત ખતરો વધતો જોવા મળી રહ્યો છે અને અત્યારે ભારે દબાણને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા વરસાદને લઈને કયા પ્રકારનું એલર્ટ અને શું નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેની ગુજરાતની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ તરફ નજર કરીએ. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે પાછલા 24 કલાકની અંદર પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું જોર વધેલું જોવા મળી રહ્યું છે. જે બાદ આજે એટલે કે આજની તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર હજી પણ વરસાદીય સિસ્ટમની અસરો ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળવાની છે અને ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે 12 અને 13 તારીખના રોજ પણ ગુજરાતની અંદર અમુક જિલ્લાઓમાં સિસ્ટમની ગતિવિધિઓ અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને હજી પણ વરસાદીય માહોલ ગુજરાતમાં સતત સક્રિય બનતો જોવા મળવાનો છે. તો આમ ભારતીય હવામાન વિભાગની તાજી અને સચોટ માહિતી પ્રમાણે આજે એટલે કે 11 તારીખના રોજ કયા કયા વિસ્તારોની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, પવનોની તીવ્રતા અને હળવાથી મધ્યમ વરસાદની કઈ કયા વિસ્તારોની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે, આગાહીની સાથે કયા વિસ્તારમાં મેઘગર્જનાનું ભયંકર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો.
મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા આજરોજ એટલે કે 11 તારીખના રોજ ગુજરાતનું હવામાન કેવું જોવા મળી શકે છે જેની અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું ભારે જોર આવતીકાલ દરમિયાન પણ જોવા મળવાનું છે. પરંતુ આજે કયા કયા વિસ્તારમાં સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી શકે છે અને કયા વિસ્તારમાં પવનોની તીવ્રતા સાથે ભયંકર મેઘગર્જનાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને સાથે હળવાથી લઈને ગુજરાતની અંદર મધ્યમ વરસાદ વરસવા અંગે શું નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો કે છૂટા છવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સાથે ગુજરાતમાં પવનની ઝડપ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દ્વારા ગુજરાતમાં તોફાની પવનની શરૂઆત જોવા મળી શકે છે અને પવન અને ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આવનારી 24 કલાકમાં મોટા પલટાવ સાથે અંધારપટ અને ગુજરાતમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા તીવ્ર બનતા જોવા મળી શકે છે. જેમાં પણ અમુક વિસ્તારો ખાસ કરીને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને ભારે જોર આવનારી 24 કલાકમાં જોવા મળવાનું છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર જામનગરના પંથકથી દેવભૂમિ દ્વારકા, પોરબંદરના જિલ્લાથી લઈને મોરબીના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગરના પંથકથી રાજકોટના ક્ષેત્રોમાં જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથ અને અમરેલીની સાથે બોટાદના વિસ્તારથી લઈને રાજ્યની અંદર ભાવનગરના આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આવનારી 24 કલાક ખૂબ જ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આ 24 કલાકની અંદર ગુજરાત ઉપર મેઘરાજા ફરી એકવાર ગુસ્સે બનીને ભૂક્કા કાઢતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં સતત કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું ભયંકર અસરો અને સિસ્ટમની તીવ્ર અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળવાની છે. કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ બની રહેલા નવા ઘેરાવા અને લો પ્રેશર હાઈ પ્રેશરના તીવ્ર દબાણની સાથે સાથે કચ્છ ઉપર ભયંકર વાદળોના મજબૂત ઝુંડ મંડરાતા જોવા મળવાના છે અને વહેલી સવારથી જ ઝરમર ઝરમર હળવા વરસાદની શરૂઆત કચ્છની અંદર જોવા મળી શકે છે. તો દક્ષિણીય ગુજરાતના જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ માવઠારૂપી સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના જોરને લઈને ભરૂચ, નર્મદાનો વિસ્તાર, સુરતના વિસ્તારથી તાપી, નવસારીથી ડાંગ અને વલસાડના આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરીએ તો મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર અસરો વધી રહેલી જોવા મળી રહી છે અને વધી રહેલી સિસ્ટમની અસરને લઈને અહેમદાબાદનો જિલ્લો, ગાંધીનગરનો વિસ્તાર, ખેડાના પંથકથી આણંદના જિલ્લામાં, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ અને દાહોદના જિલ્લાની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર ઉનાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠા અંગે નવી આગાહી કરવામાં આવી છે. તો ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની સાથે ભયંકર વીજળીના કડાકા ભડાકા આવનાર 24 કલાકમાં ગુજરાતને ગજવતા જોવા મળવાના છે. જો કે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમની અસરો યથાવત રહેતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોને લઈને રાજકોટનો વિસ્તાર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારની અંદર ભારે દબાણ અને સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો, જેમાં ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીથી ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વડોદરા, છોટા ઉદયપુર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીના વિસ્તારથી લઈને સાબરકાંઠાના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ હજી પણ ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે વરસાદનું સંકટ ગુજરાતમાં મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ આવનાર 2 દિવસની અંદર હજી પણ ભારે અસરો ગુજરાતમાં જોવા મળવાની છે. સાથે સાથે છૂટા છવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં મજબૂત સિસ્ટમના ઘાતના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો સાફ થતા હોય તેમ ગુજરાતની અંદર વીજળીના ચમકારાની સાથે ફરી એકવાર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતના તમામે તમામ વિસ્તારમાં ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. અને આવનારી 13 તારીખ સુધીની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં સિસ્ટમના ભારે દબાણના પગલે હળવાથી ધીમી ધારે હળવો વરસાદ ગુજરાતમાં જોર દર્શાવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી 13 તારીખ સુધીની અંદર માવઠાની ભયંકર અસરો ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. તે ઉપરાંત હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ વર્ષની અંદર ચોમાસું ગુજરાતમાં સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે અને 2025નું ચોમાસું દેશની અંદર ધીમી ગતિએ આગળ વધતું હોય તેમ અત્યારે હિન્દ મહાસાગરના દરિયામાંથી આગળ વધીને કેરળ અને મહારાષ્ટ્રના વિસ્તારની અંદર પહોંચતા પહોંચતા આ મહિનાની 27 તારીખ આજુબાજુ કેરળની અંદર અથવા તો કર્ણાટકના વિસ્તારોની અંદર વાવાઝોડાની હળવી હળવી અસરો જોવા મળવાની છે, જેના કારણે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય બની હોય તેમ ચોમાસા પહેલા ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને અંદમાન નિકોબારના ટાપુના વિસ્તારોમાં 27 તારીખ આજુબાજુની અંદર વર્ષ 2025નું ચોમાસું દસ્તક આપી શકે છે અને જે બાદ આવતા મહિનાની જૂન મહિના આજુબાજુની અંદર ગુજરાતની અંદર ચોમાસાનો પહેલો વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે અને વાવણી લાયક વરસાદને લઈને પણ આવનાર મહિનાની 15 તારીખ આજુબાજુમાં ગુજરાતમાં સારી વાવણી જોવા મળી શકે છે, જેવી પણ ખેડૂતોને લઈને અપડેટ આપવામાં આવી રહી છે.